અમદાવાદમાં પાડા વાંકે પખાલીને ડામ જેવો ઘાટ. ત્રાગડ ગામમાં ઉડાન પાપે લોકો પરેશાન છે. ત્રાગડ ગામમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ ગયા છે. કમરસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. જુઓ તંત્રની આ બેદરકારીના બોલતા પુરાવા છે. બેદરકારી છતાં સબ સલામત તંત્રના દાવા કરવામાં આવી રહ્યા છે, કારણ કે વરસાદે વિરામ લીધો છે, પરંતુ આ ત્રાગડ ગામમાં પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા અને પરેશાન છે જનતા. ત્રાગડ ગામમાં કમર સુધીના, ઘૂંટણ સુધીના, ક્યાંક ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે. વરસાદે વિરામ લીધો છે પણ જનતા પરેશાન છે. જનતાઓ પાણીની વચ્ચે રહેવા માટે મજબૂર બની છે, પરંતુ તંત્ર જે મોટા મોટા દાવા કરે છે એના બોલતા પુરાવા છે કે માત્ર કાગળ ઉપર જ છે. વરસાદે તો વિરામ ચોક્કસથી લીધો, પરંતુ પાણી હજુ ઓસર્યા નથી.
અમદાવાદમાં પડેલા વરસાદ અને પાડા વાંકે પખાલી જેવો ઘાટ. એક તરફ તંત્ર દ્વારા બેદરકારીના પુરાવા, બીજી તરફ ઔડાની પણ આ જ પ્રકારે બેદરકારી સામે આવે છે કે જ્યાં પાણી વરસાદી ભરાઈ જાય છે, કલાકો વીતે છે, વરસાદી પાણીનો નિકાલ થતો નથી. ઘૂંટણસમા તો ક્યાંક કમરસમા પાણી ભરાઈ ગયા છે. ત્રાગડ ગામ પાસેનો આ જે વિસ્તાર છે, કેટલાક સ્થાનિકો છે, એમની સાથે પણ વાત કરીશું. કેટલા સમયથી આ પાણી ભરાય છે અને કેટલા સમયથી આ પાણી ભરાયું છે?
મેડમ, અહીં ગાડી લગભગ અઠવાડિયા સુધી પાણી ભરાયું છે.
કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે.
ટેક્સ ભરીએ છે, સુવિધાઓ મળે છે.
વાત સાચી, પણ બહુ તકલીફ પડે છે સફર કરવામાં. અને આ લગાતાર અઠવાડિયાથી આટલું પાણી ભરાયેલું છે ને હજુ બી પાણી ઓછું થવાનું નામ નહીં દેતું, એના કારણથી બહુ તકલીફ પડે છે અમને.
પ્રશાસનને શું અપીલ કરશો કે આ પ્રકારની સમસ્યામાંથી રાહત મળે?
અમે અપીલ કરીશું કે આનું કંઈક નિરાકરણ લાવે અને આ બધાને આવવા જવામાં તકલીફ પડે છે, તો જલ્દી આનું કંઈક નિરાકરણ લાવે.
વ્હીકલોને પણ કેટલું નુકસાન થાય છે પારાવાર આ જ પ્રકારે?
વધારે થાય છે મેડમ. અહીં ગાડી વ્હીકલ નોકરી ધંધો બી બંધ થતા સાલમાં નોકરી જવાનું કેમનું બધું એ વિકલ્પ બી જોઈએ ને.
જરૂર. એટલે જે અહીંયા સીધા દ્રશ્ય ત્રાગડ ગામ પાસેના જોવા મળે છે કે રાહદારીઓ હોય કે નોકરિયાત વર્ગો હોય, જેમને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વારંવાર આ પ્રકારે તંત્રની બેદરકારી સામે આવતી હોય છે અને તંત્રની બેદરકારી તો ઔડાની પણ બેદરકારીના કારણે ઘૂંટણસમા ત્રાગડ ગ્રામમાં હજી પણ પાણી ભરાયા છે. એક તરફ ધોધમાર વરસાદ, બીજી તરફ વરસાદી પાણીનો નિકાલ નથી અને પ્રશાસનના પાપે પ્રજા પરેશાન થતી નજરે પડી રહી છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.